દરેક વ્યક્તિના જીવન અને જુદા જુદા ક્ષેત્રોમાં ગ્રહોની સ્થિતિ અને ગ્રહો દ્વારા બનતા યોગ ખૂબ જ અસર કરે છે. તેથી જ આપણા જીવનમાં ગ્રહોનું ખૂબ મહત્વ છે. આ ગ્રહોના પ્રભાવના કારણે જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. ઘણી વખત ગ્રહ દોષના કારણે વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક ખાસ પાલતુ પ્રાણીઓ તમને આ ગ્રહ દોષોને દૂર કરવામાં મદદ કરી શકે છે? ચાલો જાણીએ તેના વિશે. આપણા જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ છે અને આ ગ્રહોના પ્રભાવના કારણે જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. ઘણી વખત ગ્રહ દોષના કારણે વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક ખાસ પાલતુ પ્રાણીઓ પાળવાથી આ ગ્રહ દોષોને દૂર કરી શકાય છે? તો ચાલો જાણીએ કે કયા પાલતુ પ્રાણીઓ કયા ગ્રહો સાથે સંબંધિત છે અને તેને પાળવાથી જીવનમાં કયા ફાયદા મળી શકે છે. ગાય અને ચંદ્ર. ગાયને ચંદ્રનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા જીવનમાં માનસિક શાંતિનો અભાવ હોય તો ઘરમાં ગાય રાખવાથી ફાયદો થઈ શકે છે. ગાયની સંભાળ રાખવાથી ચંદ્રના દોષ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહે છે. માનસિક તણાવ ઓછો થાય છે અને શાંતિ મળી શકે છે. બિલાડી અને રાહુ કેતુ. બિલાડીને રાહુ અને કેતુના પ્રતીક તરીકે જોવામાં આવે છે. જો રાહુ કેતુના કારણે તમારી જીવનમાં સમસ્યાઓ આવી રહી હોય તો બિલાડી પાળવી ફાયદાકારક બની શકે છે. બિલાડી રાખવાથી આ ગ્રહોની અસર સામાન્ય થાય છે અને જીવનમાં સંતુલન આવે છે. શ્વાન અને મંગળ. શ્વાન મંગળ ગ્રહનું પ્રતીક છે. જો તમારા જીવનમાં સાહસ અને ઉત્સાહનો અભાવ છે તો તમારે શ્વાન પાળવો જોઈએ. શ્વાનની સાર સંભાળ રાખવાથી મંગળના દોષો દૂર થાય છે અને સાહસ, આત્મવિશ્વાસ અને સમર્થનની ભાવના વધે છે. શ્વાન ઘર પર આવનારી સમસ્યાઓને પણ દૂર કરે છે. હરણ અને બુધ. હરણ એ બુધ ગ્રહનું પ્રતીક છે. જો તમે તમારી બુદ્ધિ અને વિચારોમાં સમૃદ્ધિ ઈચ્છતા હો તો હરણ પાળવાથી બુધ ગ્રહના દોષ ઓછા થાય છે. આ પ્રાણી વ્યક્તિના વિચારશીલતા અને બૌદ્ધિક વિકાસમાં મદદ કરે છે, ખાસ કરીને એવા લોકો માટે જેમની વિચારસરણીમાં ગતિનો અભાવ હોય.
84 લાખ યોનિઓમાં જ્યારે મનુષ્ય પ્રાણીઓની સેવા કરે છે, એનાથી પણ મનુષ્યને વિશેષ કરીને ફાયદો થાય છે. સર્વપ્રથમ ગાય માતાની સેવા થકી તમારું મન શાંત થાય છે અને તમને બધી જ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. આગળ વાત કરીએ તો શ્વાનની સેવા, કૂતરાની સેવા, તો શનિ અને રાહુ મહારાજની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એમાં પણ કાળા કલરનો ડોગ હોય તો તમારા ઉપર વિશેષ કરીને રાહુની કૃપા બની રહે છે. બિલાડીને દૂધ પીવડાવવાથી, બિલાડીની સેવા કરવાથી તમારો બુધ ગ્રહ પાવરફુલ થાય છે, વાણી ક્યાંક ને ક્યાંક આપણી શ્રેષ્ઠ બને છે. અશ્વની સેવા કરવાથી તમારો સૂર્ય, એટલે કહેવાય કે ભગવાન સૂર્યની કૃપા તમારા ઉપર વિશેષ બની રહે છે. જ્ઞાન આપનાર ગુરુ હાથીની સેવા કરવાની છે. ગજરાજની સેવા કરવાથી તમારા ઉપર ગુરુની કૃપા વિશેષ કરીને બની રહે છે. જ્યારે બકરી અને ઘેટાની સેવા થકી પણ ક્યાંક ને ક્યાંક તમારા મંગળ ગ્રહની કૃપા તમારા ઉપર વિશેષ કરીને ઉતરે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.